વડોદરા જિલ્લામાં આવેલા કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રાંગણમાં ડીવાયએસપી તેમજ કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ બીએમ પટેલના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાતમો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓમાં નોંધાયેલા તપાસ દરમિયાન પરત મેળવેલા રોકડ રકમ, મોબાઈલ ફોન, સાયબર ફ્રોડની રકમ તેમજ સોના ચાંદીના મુદ્દામાલ મૂળ માલિકોને સોંપવામાં આવ્યા હતા. કરજણ પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા સાતમા કાર્યક્રમ દરમિયાન એક જૈન મંદિરમાંથી ચોરી થયેલા સંપૂર્ણ મુદ્દામાલમાંથી અંદાજે પંદર લાખ પંદર હજાર જેટલો મુદ્દામાલ જૈન મંદિરના ટ્રસ્ટીઓને પરત આપવામાં આવ્યો. તે ઉપરાંત સાત મોબાઈલ ફોનની સાથે અંદાજે સોળ હજાર જેટલી રકમ લોકોના મોબાઈલ સાથે પરત કરવામાં આવી. સાયબર ફ્રોડના કેસોમાં કુલ ચાર લાખ તેર હજાર જેટલી રકમ મૂળ માલિકોને પરત સોંપવામાં આવી. આ કાર્યક્રમમાં કુલ મળી એકવીસ લાખ જેટલી રકમ અને મુદ્દામાલ ભોગ બનનારોને પરત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ભોગ બનનાર માલિકોએ કરજણ પોલીસ સ્ટેશનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાત સરકારશ્રીનો અભિગમ છે કે ગુજરાતના નાગરિકો કે અન્ય નાગરિકો દેશના જે છે ગુજરાતની અંદર આવે તો એમનો કોઈ મુદ્દામાલ ગુમ થાય, ચોરાય અથવા કોઈ પણ અન્ય ચોરીઓ થાય, તેમાં જે મુદ્દામાલ ચોરાય છે એ જ્યારે પોલીસ દ્વારા પરત મેળવવામાં આવે છે તો એ જેનો મુદ્દામાલ ચોરાયેલો છે એ લોકોને તાત્કાલિક પરત મળે એના માટે ગુજરાત સરકારશ્રી દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. એમાં આજ રોજ કરજણ ખાતે આ સાતમો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં આ કાર્યક્રમમાં એક જૈન દેરાસરમાંથી ચોરી થયેલ કુલ મુદ્દામાલમાંથી લગભગ પંદર લાખ પંદર હજારનો મુદ્દામાલ તેમના મંદિર જૈન દેરાસરના જે કાંઈ લોકો છે એમને ટ્રસ્ટીઓને પરત આપવામાં આવ્યો છે. તેમજ આ કામે કુલ ચોરીમાં ગયેલ મુદ્દામાલમાં સાત મોબાઈલ, જે લગભગ અંદાજે એક લાખ સોળ હજારની કિંમત થાય છે, તે સાત લોકોને મોબાઈલ એમના પરત આપવામાં આવ્યા છે. તેમજ સાયબર ફ્રોડમાં જે બે ગુના નોંધાયેલા છે એમાં પણ કુલ લગભગ ચાર લાખ તેર હજાર રૂપિયા રોકડ જે કાંઈ પોતાના એકાઉન્ટમાંથી ગયેલી એ ફ્રીઝ કરાવી અને એમના બંને ખાતા ધારકોને પરત આપવામાં આવેલ છે. તો અત્યારે આ જે સાતમો કાર્યક્રમ યોજાયો છે તેરા તુજકો અર્પણ, એમાં લગભગ અંદાજે ટોટલ એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ ભોગ બનનાર લોકોને પરત આપવામાં આવ્યો છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.